સો હેલો ગાઈસ, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો સવાર સવારમાં નાહી ધોઈને અમે નીકળી ગયા છે દીદીને દવાખાને લઈને જવાનું હતું બતાવવા માટે. તો રિક્ષામાં અમે લોકો નીકળી ગયા છીએ. તો હું, દીદી અને ગુડુ અને જીલ અમે ચારે નીકળી ગયા હતા. તો ફાઇનલી અત્યારે અમે દવાખાને પહોંચી ગયા છીએ અને ગુડુ મેડમ જાય છે આગળ અને અમે લોકો જઈએ છીએ પાછળ પાછળ. તો આ છે હોસ્પિટલ. તો ફાઇનલી હોસ્પિટલમાં પહોંચી ગયા છે અને ગુડુ બહુ રોવે છે. દીદી ગયા હતા અંદર એટલા માટે અને અત્યારે દવા લઈ લીધી છે. તો અમે આવી ગયા છે બારે. દીદી પણ આવી ગયા છે અને બબુ મેડમ હાથમાં ચપ્પલ પકડ્યા છે અને હવે અમે લોકો જઈએ છીએ રિટર્ન. તો હવે અમારે જવાનું છે ફ્રૂટ લેવા માટે. તો ફાઇનલી ફ્રૂટની દુકાને અમે પહોંચી ગયા છીએ. દીદી લે છે ફ્રૂટ અને ગુડુ અને જીલ બંને જીદ કરે છે, મને આ લેવું છે, આ લેવું છે એમ. તો દીદી જે પણ એ કે એ બધું જીલ, સોરી, એ બધું દીદી બાઉલમાં ભરે છે. તો ત્યાં આ રીતનું હોય છે, બાઉલમાં ભરવાનું હોય, જે આપણે લેવું હોય એ બધું બાઉલમાં ભરી દેવાનું. જોઈ શકો છો.
કઈ શાકભાજી?
આખું બકડી ભરી રહી ફ્રૂટનું. શાકભાજીમાં પપૈયું ના લઈશ એ તો
હા, જામફળ લેવું?
ના. પેલી કઈ કે હે જો તને, પેલી કઈ કે હે.
શું બેટા, ગ્રેપ્સ લેવી? પેલી લે, આવી છે મસ્ત ઉપર મીઠી મીઠી.
દ્રાક્ષ લે. અહીંયા બાબુ
હા,
આઈ રહી જો.
આ ગરી આવે.
અરે ક્યાં જઈ? એ રહી છે. એવી નહીં, બ્લેક કલરની.
હીરે ખાટી હશે. આપણે ચેટલા દાડા પડી રહી આપણે બાબુ. અલે નહીં લઈ લે.
એને એ જ લેવી બ્લેક કલરની.
હીરે.
કચ્છમાં આવી રીતે ખરીદી થાય જો. શાકભાજીને બધું એક બકડામાં ભરી નાખવાનું, જેટલું લેવું હોય એટલું, તમારે જેટલું જીવન. હા બેટા, હા એ લેવાનું
હા,
અને પછી તોલાઈને અને પછી જે પૈસા થાય એ રીતના આપવાના. એ ટોપલી ભરાણી જોઈ શકો છો. અને હજી દીદી કંઈક લે, ટમેટા લે.
પકડ, આ કેળું પકડ. જો નાનજુલો ભાઈ મારશે હો.
બાબુ શું ખાય તું?
શું ભાવ?
ટ્વિન્સ. હાય ગાઈસ, ટ્વિન્સ છે, ટ્વિન્સ.
ટિફિન સ્ટાર્ટ કરો આપણે.
બહુ હેરાન કરે હે એટલે બાબુ બહુ મેડમ છે
થોડી તું મને મને જેલમાં પડાવીશ મારી છોડીને, એટલે ભલે રોતી હોય તો તારે ગમે.
ભલે રોવે, ભલે રોવે, ચાલ લઈ લે બાબુ. શોપિંગ કરીને આયા અને દવાખાના જઈને આયા. છોકરા જો વચ્ચે વિરામ કરવા બેહાડ્યા અમને. બહુ હેરાન કરે ગુડુડી તો સચિન મામા. અને મારજો અહીંયા આવીને હો ને. કહી દે બાબુ, કહી દે તો મામાને કહી દે.
પી લે તું તો પી લે.
ગુડુ બહુ હેરાન કરે. આમ તો કેટલું બધું માસી મમલાઈ આખું ફ્રૂટનો આખો થેલો ભરાઈ ગયો.
Hello guys, back to my new vlog. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ બધાને. અત્યારે વાગી ગયા છે સાડા સાત અને સાડા સાત વાગે અમે લોકોએ વ્લોગ આજે વહેલા વહેલા સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે મોર્નિંગ અમારું આજે વહેલું થઈ ગયું છે. બબુ મેડમને લાગી છે ભૂખ એટલા માટે. તો ચલો આપણે ઉઠીને ફ્રેશ ફ્રેશ થઈએ અને પછી જઈશું બ્રશને એવું કરવા માટે અને પીછું પછી ચા. હે ને ગાંડી ગાંડી છોકરી કુલકુલિયું ખાય છે. ઉઠવાની ઈચ્છા થતી નહીં, કારણ કે ઠંડી બહુ લાગે છે ગાઈસ, અહીંયા બહુ ઠંડી છે. બાબુ, એ બાબુ, આ કોણ હે? કોણ હે આ?
તમે શું લાયા?
<laughs> જો મમ લાયા, જો આઈસ્ક્રીમ. માસા આઈસ્ક્રીમ લાયા. કોને ખાવાની છે આઈસ્ક્રીમ? ઓ બાપરે, આય તું
મમ
શું હે આ?
કુલી
કુલી કુલી. અને તું શું ખાય છે?
આમશી
આઈસ્ક્રીમ. કોણ લાવ્યું આઈસ્ક્રીમ?
આલાયા
આ કોણ?
આલાયા
ઈ પણ કોણ હે ઈ?
મામા.
મામા. માસા આઈસ્ક્રીમ લાયા. કોણ હે?
માછા લાયા.
હા, મામા આઈસ્ક્રીમ લાયા. બબુના માસા કેટલું બધું લઈને આવ્યા છો.
એન બાપ.
અહીંયા તો ફ્રૂટનું આખું ફ્રીજ ભર્યું જ છે ઓલરેડી, જગ્યા છે જ નહીં, તો એ લાવવાનું ચાલુ ને ચાલુ બબુ મેડમ લોકો માટે. બબુ ચલો આપણે જવાનું છે નાવા, પણ હે ને પહેલાં હવે જીજાજી આઈસ્ક્રીમ લાયા છે તો આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ અને પછી નાવા માટે જઈએ. ચલો એક માસીને આપી આવો બબુ.
હા.
હાડું લે, એક માસીને આપી દે અને બગુડું તું પપ્પાને આપી દે બેટા. પપ્પાને ચક ચમચી પકડ. બબુ તમારી પાડ. જો ચલો હું અહીં આવું. હા ચલો, એક માસીને આપી દો, એક પપ્પાને આપી દો. હા ને ચલો ચલો ચલો. હા ચલો, દોડ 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 જલ્દી. પેલી તો પહોંચી પેલી તો પહોંચી ગઈ.
મમ્મી ના
માસી ના.
બે બે માટે લાયા, એ માસા માટે લાવીને એક માસી માટે લાયા.
બધાનું બધાનું આને દઈ દે હો. હું ખાઈ ના આવ્યો.
લો, તમારે નહીં ખાવી?
ના, હું ખાઈ ના આવ્યો બકા.
આ તો
કાપી નાખજે બહાર.
એ અલગ જ છે નહીં આઈસ્ક્રીમ? હાલો ચાખીએ.
અરે તું ખા તો ખરી એક વખત.
હા, જોરદાર આવે.
તું એક વાર ખા તો ખરી, બીજી વાર ના લાવતે.
અલી તું બ્લોગ ચાલુ છે.
જાય
હે
નહીં ખાના મૂકી દે ના.
પૂરી ના મારી દેતી બીજું.
હાલે જો બીના.
શું એમાં શું હે? નાવાનું બધાને બાકી જ છે ને હજી. આપણે પાણી અહીંયા મોડું આવે ગાઈસ કચ્છમાં, એટલે અમે મોડા નહીં હે.
રોજ વહેલું વહેલું આવે આપણે પાણી, મોડું ના આવે.
એવું
હમ હા, સાત વાગે જતું.
કાલ આખો દાડો આવ્યું તું, આજ નહીં
સાત વાગે જતું રહે.
કંઈક યુનિક યુનિક વસ્તુ મળે છે અહીંયા.
કેવું ખબર?
હમ
અંદર જીને જે ભાવે નહીં કાઢે, આના કેળા ભાવે.
પીલા.
અને બબુ મેડમ શું કરે છે હું તમને બતાવું. ઓય હિરોઈન, શું કરે?
હું કરું હું ખાડું ખાડું હું હું કરું હું હું
શું કરે? શેનો ખાડો ખોદે? હમ શું ઓલું? અને તે કોની સ્કર્ટ મીંડી પહેરી બતાય તો ખરી બેટા, કોની સ્કર્ટ મીંડી પહેરી? ઓહ, કોની પહેરી તે? હા, કોની પહેરી છે?
ઓલી પેલી ઓલી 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 પેલી
કોની પણ? કોની? ઓલી નહીં પહેરવી. સરસ મજાનો વ્યૂ આવે અહીંયા જો. શિલ્પા, આને કયું ઝાડ કહેવાય?
એ મને નહીં ખબર.
આ ફૂલને કંઈક કહેવાય, મસ્ત છાંયડો આવે.
ખાલી એમની ફૂલ જ ઝાડ, ગુલાબી ફૂલ.
હમ જો નાનું નાનું ગૌ. એ બાબા, આ તો બિયા.
પેલી કાલવાળી છે. હું માં
એવું ના કરે બેટા, માટી ના નખાય. અને કોની સ્કર્ટ મીંડી હે? હે ગાયની. આ ટેટી પડી એનું આપી દેવું ખાવા આના.
ગાયને એ માં એની છોડી આનું મોં થઈ ગયું તો પાછી
એ બરાબર લાગણી છે. અલી અંદર
આવે છે ને ભલે આવતી પણ ન્યા કરશે નહીં બહાર આખા ઘરમાં ઢોકશે.
ઢોળશે પણ અહીંયા હોવે, અહીંયા ઢોળશે. ચાલે ખસ ખસ.
એ ફૂલમાં ગાય ગાય
કઈ ડોલી.
હા
તો ફુગ્ગા હવે અત્યારે થોડા હોય,
એ આ ઓલા ઊભા ઊભા સેતુર ખાયેલા, સેતુરનું મોટું ઝાડ છે. અહીંયા
કોણ ખાય હશે? તો અત્યારે હું પ્રોપર કચ્છમાં છું, જોઈ શકો છો.
કોણ ખાય?
અહીંયાનો વ્યૂ હું તમને બતાવું. અહીંયા કંઈક આ રીતનું છે, ઝાડ છે, એની બાજુમાં હું ઊભી રહીને સરસ મજાનો વ્લોગ બનાવું છું. જો કે હું સુવા જતી હતી પણ મને એવું થયું કે થોડો ઘણો વ્લોગ બનાવી દઉં. જોઈ શકો છો. તો અત્યારે મેં હેર વોશ કર્યા છે અને એ લીધું છે, સરસ મજાનું ફ્રેશ થઈને અત્યારે હું આવી છું બાજુવાળી રૂમમાં, એટલે કે અહીંયા સુવા માટે. અને દીદીને લોકો જમે છે અને મેં જમી લીધું છે. તો તો ગાઈસ, હું કચ્છમાં કેમ આવી છું? તો હું થોડા દિવસ રોકાવા માટે આવી છું. દીદીની તબિયત હમણાં સારી છે નહીં, એટલા માટે હું અહીંયા આવી છું. તો હમણાં દસ દિવસ જેવું મારે રોકાવાનું છે અને પછી જઈશ ઘરે રિટર્ન. તો હમણાં તો હું રહીશ જ. તો તમે ક્યાંય ફરવા જવાનું છે નહીં, હું ફરવા માટે નથી આવી ગાઈસ. હું અત્યારે દીદીની તબિયત સારી નથી એટલા માટે આવી છું, એટલે ફરવા માટે તમે આવીશું થોડાક ટાઈમ પછી. અત્યારે કંઈ ફરવા આવી નથી એટલે એવા બધા વિડીયો નહીં આવે. જો કે મેં એક ધાબા ઉપર જઈને મેં મસ્ત મજાનો વિડીયો બતાવ્યો હતો, પણ એ સાંજનો સમય હતો એટલે તમને બહુ મજા આવી નહોતી. તો એવો હું ટાઈમ લઈને સરસ મજાનું હું તમને કચ્છ બતાવવાની છું, પણ થોડો ટાઈમ લાગશે. જો હું આજે ફ્રી પડીશ તો આજે જઈશ, નહીં તો પછી જઈશ. તો એ રીતના કંઈક હું તમને બતાવીશ. તો ચલો અત્યારે હવે આપણે આરામ કરીએ અને પછી મળીએ થોડું. અને જીલ પણ ત્યાં એની માસી જોડે.
આ રૂમ છે સરસ મજાનો, તો આપણે આરામ કરી લઈએ થોડી વાર, મોબાઈલ વોબાઈલ જોઈએ. અત્યારે ફ્રેશ થઈ ગયા. અત્યારે કેટલા વાગ્યા? એક અને છવ્વીસ થઈ. તો અત્યારે આપણે નવરા થયા છીએ ગાઈસ. બધું કામ પરવાડીને, રસોઈ બસોઈ બનાવીને, જમી કરીને, બધું કામ કમ્પ્લીટ થઈને પછી હવે હું આરામ કરવા આવી ગઈ છું. અને જીજાજી અત્યારે આવ્યા છે જોબ પરથી. જો કે સવારથી આજે, સોરી, ઘરે હતા સવારથી, પણ આજે કંઈક કામ હતું એ એમને ઓફિસમાં, તો ત્યાં ગયા હતા, તો એ આવી ગયા છે અને અત્યારે જમવા બેઠા છે ને દીદી એમને જમવાનું આપે છે. તો જમાડીને પછી અહીંયા આવશે દીદી આરામ કરવા, અને જીજાજી પણ થોડો આરામ કરશે. પછી સાંજે એમને પાછું જવાનું છે જોબ ઉપર. તો મેં તમને જે બતાવ્યા એ મારા જીજાજી છે ગાઈસ, મોટા. ચલો મળીએ થોડી વાર રહીને, આરામ કરીશું અને વાતચીત કરીશું. આજે મારી આંખ થોડીક લાલ લાલ છે ગાઈસ, મને એવું લાગે છે કે આંખ આવશે. ગાઈસ, અમે આરામ કરવા માટે આવ્યા હતા, પણ છે ને અમે સરસ મજાનું પિક્ચર જોયું છે. જોઈ શકો છો, મારી આંખો જોઈને તમને લાગતું હશે આંસુ દેખાતા હશે. તો ગાઈસ, આજે અમે હે ને મેં અને મારી દીદી બંને મા બાપના આશીર્વાદ પિક્ચર જોયું છે. જે તમે ના જોયું હોય તો જોઈ લેજો. વિક્રમ ઠાકોરનું પિક્ચર છે મા બાપના આશીર્વાદ. એ પિક્ચર જોશો ને એટલે તમે પણ રડી પડવાના છો ગાઈસ, ગેરંટી સાથે કહું છું. તો કંઈ નહીં, ચલો આરામ તો કરો નથી. હવે વાગી ગયા છે કંઈક સાડા ચાર અને હવે હું જઈશ, અમે લોકો જઈશું ચા પીવા માટે. ફ્રેશ ફ્રેશ થઈએ, મોઢું બોઢું ધોઈએ અને પછી બનાવીશું ચા અને પછી પીશું ચા. ઓકે. અને બબુ મેડમ અહીંયા જો. હાય, શું કરો છો? હા, શું કરો છો તમે? હમ ચા પીવા જવાનું આપણે? ચલો તાર. મારે પહેલાં તો એ ઉપડી ચા પીવા. ચલો ફ્રેશ થઈ જઈએ ફટાફટ. ઓ આ બક્કલ ભારી તું બાપુ, મારું બક્કલ ક્યાં પડ્યું બેટા? ક્યાં પડ્યું મારું બક્કલ? ક્યાં નહીં મળતું મને. માસીનું ભરાઈ દો. ચાલ ચલો, ચાલ મોઢું તોડાવ, ચાલ માથું બાથું તોડાવ બેટા. ના ચા બનાવવી તો પીસે ચા.
નાવા દ્યો.
તું ના એટલે નહીં.
તો ફાઇનલી ગાઈસ, બે દિવસનો વિડીયો છે એટલે બહુ લોંગ થઈ જશે, એટલા માટે હું વિડીયોનો એન્ડ કરું છું. ચલો, તમારે પણ ચા પીવી હોય તો બબુ મેડમે ચા નીચે ઢોળી નાખી છે, જોઈ શકો છો. એનું કામ જ એવું છે, ગમે ત્યારે કંઈ ખાશે એટલે ઢોળશે. તો ચલો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.